સુરતના પુણા વિસ્તારમાં ફૂડ વિભાગે બીજા દિવસે પણ પાણીપુરી વિક્રેતાઓ પર દરોડા પાડ્યા, 20થી વધુને નોટિસ આપી. સુરતમાં વધતા રોગચાળાને ધ્યાને લઈ ફૂડ વિભાગે પુણા વિસ્તારમાં બીજા દિવસે પણ તપાસ હાથ ધરી. વલ્લભનગર સોસાયટીમાં પાણીપુરીના વિક્રેતાઓ પર દરોડા પાડતા ગંભીર બેદરકારી સામે આવી. તપાસમાં ખરાબ બટાકા, સડેલા બટાકા અને ખરાબ તેલમાં તળેલી પૂરી મળી આવી. આરોગ્ય માટે હાનિકારક આવી વસ્તુઓનો જથ્થો જપ્ત કરી નાશ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ. 20થી વધુ વિક્રેતાઓ પાસેથી અખાદ્ય પદાર્થો મળતા તેમને નોટિસ આપી દંડ ફટકારવામાં આવ્યો. ફૂડ વિભાગે જણાવ્યું કે હાઇજીનના ધોરણોનું પાલન ન કરનાર સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે. આ ઘટનાએ શહેરમાં ખાણીપીણીની ગુણવત્તા અંગે ચિંતા વધારી છે અને નાગરિકોને સાવચેત રહેવા અપીલ કરાઈ છે.
Tejal Vyas, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Shri Health and Hospital તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના મુજબ આજ રોજ તેમજ ગઈકાલે સુરત શહેરના જુદા જુદા ઝોન વિસ્તારોમાં આવેલ પાણીપુરીની પૂરી તેમજ મસાલો વગેરે બનાવતા વિક્રેતાઓને ત્યાં તપાસણી કરવામાં આવેલ છે. અહીં મળી આવેલ અનહાઇજેનિક કન્ડિશનમાં મળી આવેલ અખાદ્ય પદાર્થોનો નાશ કરી તેમજ તેઓને દંડ કરીને નોટિસ ફટકારવામાં આવેલ છે.
આ કેટલા વિક્રેતાઓ છે ખાસ આ વિસ્તારમાં?
અત્યારે આ એરિયામાં, આ જગ્યા પર અહીં 25થી 30 જેટલા વિક્રેતાઓ છે.
હા. અને કેવી કેવી વસ્તુઓ મળી છે ખાસ આ ખાદ્યમાં?
અહીં અમુક જગ્યાએ પાણીપુરીની પૂરી જમીન પર પડેલી તેમજ અમુક જગ્યાએ બટાકા સડી ગયેલી હાલતમાં તેમજ બટાકા ઉપર અનહાઇજેનિક કન્ડિશનમાં કપડાં ઢાંકેલ હતા એવી કન્ડિશનમાં મળી આવેલ છે.
કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તમારા દ્વારા?
અત્યારે જે આવા અખાદ્ય પદાર્થો મળેલ છે તેનો બધાનો નાશ કરવામાં આવેલ છે.
દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે, નોટિસ?
નોટિસ પણ આપવામાં આવેલ છે અને તેમને દંડની પણ કાર્યવાહી કરેલ છે.